હે?
હા.
આટલા બધા સણા વાઢ્યા ને આપણે?
ઓય.
કેટલા વાઢ્યા?
ખૂબ એ ખૂબ વાઢી લાશ્યા.
હે?
ખૂબ વાઢ્યા.
કોઈ ચાલ ચાલ, તમને મોર જવા આલ્યા મેં? આખા સણા વાઢી દે તો મોર નહીં જવા આલ્યો.
આજો ખબર પડે કઈ અમે નહીં તાર કઈ બંગડીયું પહેરી.
ના ના, તમે તો હોકળના કડા હાથમાં પહેર્યા.
હોકરના કડા પહેરે તાર જ મોર જાશે ને.
હે?
હોકરના કડા પહેરે તાર જ મોર જાશે ને.
એટલે છેલ્લે છેલ્લે હવે તમારા પર મોર જાવું એમ?
હો, મોર મોર.
હવે કશું નહીં જઈ કો અને નોતા ઠોલા રહેવા દો અને ખોટે શું કામ આબરૂ હાથી કરી બહુ આટલા બધા માણસ વસે.
આજો ને ખબર પડે.
હે?
આબરૂ રાખવી હોય તો આજો સડો સાહડે ખબર પડે.
હવે આ તો ચેલેન્જ ચાલે છે, ચમ થાશે? આ તો હવે હેડતા નહીં પણ કાઠું તો થવું પડશે હવે. રહેવા દો.
ના ના, કરું આ સાહડે થઈ જાડો કરવી હડાસડી.
વાત છે.
હા, વાટવા જ છે.
હે?
હવે.
વાઢવા જ છે.
સડો સાહડે.
છેલ્લે છેલ્લે.
છેલ્લે છેલ્લે.
રહેવા દો. આ કોડમથી હાથ ભલે પડી જાય પણ તમારા આમ તમને આમ ડગ મોજ નહીં થવા દો ડગ.
હા, પણ સડો ને સાહડે ભલે ન મારતો હાથ નથી પડી જાતો હોય હાથ.
હે?
સડો સાહડે ખબર પડે.
બહુ હોતો રહો, હજી તો અમે તો નેસાય નહીં થયા.
તો એમ જ જોવે હાથામાં થઈ જાય, તમે તો વાતો કરતા રહેશો તાર.
સારું તાર જાય.
હારું હેડો.
હે?
હેડો.
સાહડા તો આવી ગયા હો.
ઓએ.
હે?
ઓએ.
વાઢવાના તો હવે પાકું થઈ ગયું.
વાટવા જ છે ને.
રાત પડે કે દાડો હાથ.
દાડો હાથ.
પણ હું શું કહું?
શું કહો?
જો એક સણાનું તકું વેરાણું તો તમારે આ વેણવા આપવા પડે હો.
હા. ઈ તો વેણવા તો આવશે પણ તમારું વેરાણું ને તકુ પાછા વાળી લેવા મેલી છે.
હા હા. વાઢવા જ છે.
વાટવા જ છે, હેડો.
ચલ ભાઈ, આ વાઢવા હોય તો હવે જાય સાહડે.
હા, થઈ જાવ સાહડે.
હા, તારે હવે સાહડે જ થવું પડશે.
કર્યું જ છે જબરજસ્તનું, હવે જાવું નહીં, જબર કરી વાટવું તો પડશે.
હવે તો એડો કરે.
ચા આવા કરી.
ચમ?
આ અમારે તો હડાસડી થી હે સાહડાને.
એવું છે એમ?
હું તારે.
તમે હવે હડાસડી જ કરી છે ને?
હોવે.
એ મોર તો જવા જ નહીં દેવાના ને.
જાવા તો નહીં દેવા, પણ હવે ચમ થાશે એમ થઈને પડ્યું હોય.
તો હું કે એમ કરો.
શું કરવાનું?
હવે એને મોર તો નહીં જ જવા દેવાના ને.
ના.
તો હવે એ વોકા વોકા વાતા હોય અને એના કડલા હોય ને એ સારા વેરી નાખો, એને વેણતો તમે મોર જતા રહેશો.
હા. હા, મોર જતી રહી એ હાચી વાત હો, પાનની બુટી હાચું કીધું.
હેડો તા.
હેડો.
હેડો.
હેડો, ખબર પડે. તમારે એમ હતું કે અમે મોર થઈ જશે એમ.
હા,
હા, હેડો, ખબર પડે.
આ તાગા કેમ વેતા વેતા જોશો?
ખાલી હવે અમે ચાય તક નહીં વેર્યો.
આ નહીં તાગા વીર્યો?
તમારે ક્યાં છે તકો?
આ અમારા વેરાણા છે, કેમ જાય છે તાગા?
અમે નહીં વેર્યો. તમે તાર હેડો અને લેતા આવો.
અમારે વેણવાનો તાગા?
આ તકા લેતા આવો પેલા.
તાગા વેણી તો લીધા તા, કેટલાક હોય તમે વીર વીર કરો, અમારે વેણવાનો તાગા.
આ નહીં પડ્યા.
એને ખબર પડે.
નહીં પાડતો. તકા વેરતો વેરતો ભાવ સાહડા મેડે તો અને આઈ જો, આઈ જો, મોરે જ જો. અમાર ભાડા તમે છે તકા.
અમારે નહીં યાર તાગા, અમે નહીં વેરે, અમારે હમણાં નહીં વાટવું, અમે તો આમથી વાટતા વાટતા આવશે.
પેલા તકા વેરી આવો, વેણી આવો જો.
એ તમારા વીરાણા હશે, અમે કોઈ નહીં વેરે, અમારે તો હમણાં જાવું છે વાટવા, અમારે નહીં વેણવા તાગા.
ધન તકા વેણો. એમના સાલે તકા વેણી આવો છો.
તાગા વેરા તમે વેણાવાના, અમારે તમારા જોડે સાહડો જ નહીં લેવો. આમથી વેણવા જાવો વાટવા, નહીં લેવો સાહડો.
જમણા હી ઓય અમાર ભેગું ભેગું વાઢો.
આમથી માર તો વાટવું નથી, અમાર તો ભેળો ભેળો વાટવું. તમે જે વાટતા હો, અમાર તો આમથી વાટવું.
લઈ લો હવે આ તકા તમારા વેરેલા રે.
તો લઈ લેશે ટકા તો હેડો સાહડા તો સડો.
ઓય,
સારું,
આ તમે હાલ નહીં વેર્યું
ત્યાં તમે નહીં વેર્યું?
હે?
આ તમે નહીં વેર્યું અમારામાં?
એટલે અમે ભાડા હર્યા,
સારું, ઈ તો તમે પાળો ને અમે પાળતા તો તમે વેર્યું. હવે એ હવે દાંતડા મેલા પડતા અને હવે તમારી એ ચૂપ અને અમારી એ ચૂપ અને હેડો ઘરે હવે થાચ્યો.
એટલે તમે પાળી ગયા. હા હા, એટલે થાચ્યા તો તેમ એમ કરતા હતા એમ ને?
હવે તો તમે એમ કરતા હતા, પછી અમારે તો એમ કરવું જ પડે ને.
હે, અમે તો અમારા તો તમારા હંગાત વાઢવાની ઈચ્છા જ નથી,
જેમ નથી ઈચ્છા અમારે હંગાત વાટવાની
પણ આ તો શું આબરૂ ના જાય. લ્યો દાંતેડા
હવે એમાં ટકા વેરતા હશે નહીં.
હવે અને લ્યો મોજા.
હા,
કોદાડો ક્ષેત્રમાં આવી અને અમાર જીવન આવું ના કહેતો
ઓય હા, ફીરીને જેટી આયા તા ને જબર હડાસડી કરવા.
ના કે આઈ બનશે. અમે તો ચેડો મેલા એમ નતા જાય રહ્યા. અમને તો આવડતું હતું બધું. રો તો ખરી હવે
હેડો તાર હેડો, હંગાત તો હેડો જ વરો ને.
આઈ બન્યું.
તમારું આઈ બન્યું, અમારું ના આઈ બન્યું.
હેડીએ એકલા નહીં.
ઈ તો કેમ નહીં હેડી એકતા?